અંગૂઠો મારીને એને એનો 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 ભાવ છે દીકરાનો, એક અંગૂઠો તમે માર્યો તો હવે એક અંગૂઠો હું મારું છું, આ મારો દસ્તાવેજ છે, હું તમને પિંડા અને હું આ જાજા બધા આવે તો ઓળખી જાય ને એના માટે ફિંગરપ્રિન્ટ. કેવી સંસ્કૃતિ છે આપણી. આ છોડીને આપણે ક્યાં જવું છે, ક્યાં દોડવું છે? લિટલ લિટલ સ્ટાર, આ ક્યાં જવું છે? શું છોકરાઓ છોકરાને ક્યાં? અને તમે એમ કહો કે ભણેલું કામ આવે તો પૂછો આ ગઈઢાવને, એકે નહોતા ભણ્યા છતાંય એન્ડ્રોઈડના મોબાઈલ ચલાવે છે. આ ક્યાં ભણવા ગયા હતા છતાંય એને એનો રસ્તો કરી લીધો. મારા વાલા, એ તો રસ્તો કરી લે. અને આ દુનિયામાં સંકલ્પ લિસ્ટ તો બનાવો. આ દુનિયાનું તમે કહું છું, જો બધા રૂપિયાવાળા જેટલા અત્યારે જે જે કઈ ગાદી ઉપર બેઠા છે, અરે અત્યારે જે કોઈ ઉચ્ચ શિખાએ ઉપર સ્તર ઉપર બેઠા છે, અત્યારે જઈને જે મોટા સ્થાનમાં બેઠા છે, એના જીવન તપાસતો એકેય ભણ્યા નથી. જીવન જોઈ લેજો. એક એનો મતલબ એવો ને કે ભણાવવું નહીં, ભણાવવું તો જઈએ જ, પણ ભણાવવાની હારે હારે ગણાવતા ભૂલી જાય છે આપણે. ભણવાની હારે ગણાવવાનું ભૂલી જાય. ભણાવજો એનો વાંધો નહીં, પણ એને ગણાવજો.